ગુજરાતમાં 4 દિવસ હીટવેવની આગાહી કરાઈ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે અને આવતીકાલે રેડ એલર્ટ જાહેર કરાયું છે. આજે અમદાવાદમાં 46 ડિગ્રી તાપમાન રહી રહ્યું છે, તો અમદાવાદમાં ગઈકાલે 45.9 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ગાંધીનગરમાં 46 ડિગ્રી, તો આજે પણ તાપમાન વધી શકે છે. સૌથી વધુ કંડલામાં 46.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આજે અમદાવાદમાં સૌથી વધારે ગરમી છે. ગરમીનો પારો સતત વધી રહ્યો છે. રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અમદાવાદ અને ગાંધીનગરમાં. આ સાથે જ અન્ય વિસ્તારો છે જ્યાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જેમાં આણંદ, બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ સાથે જ વાત કરીએ ઓરેન્જ એલર્ટની, જ્યાં પાટણમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. મહેસાણા, સુરતમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો ખેડા, પંચમહાલ, અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો અમરેલી જિલ્લામાં પણ કાળઝાળ ગરમી વચ્ચે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ધગધગતો
Heat wave warning की बात करेंगे तो हीट वेव की वार्निंग दी गई है डे 1 से लेकर डे 4 तक। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले 4 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। उसके बाद टेम्परेचर में ग्रेजुअल फॉल होगा। और हीट वेव वार्निंग की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए आज और कल के लिए रेड अलर्ट है। और ऑरेंज अलर्ट के लिए जो आने वाले 4 दिनों के लिए जहाँ पे हीट वेव की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के आनंद, बनासकांठा, साबरकांठा, पाटन, मेहसाना, सूरत, वलसाड़, बड़ोदरा, खेड़ा, अरावली, छोटा उदयपुर और पंचमहल। और सौराष्ट्र रीजन के जो ज़िले हैं जहां पे आने वाले 4 दिनों के लिए हीट वेव वार्निंग के लिए ऑरेंज अलर्ट दिया गया है वो डिस्ट्रिक्ट हैं मोरबी, सुरेंद्रनगर, <clears throat> राजकोट, बोटाड, अमरेली, भावनगर, जूनागढ़ और कच्छ है।
તો કાળઝાળ ગરમી પડી રહી છે. હજુ પણ 4 દિવસ પ્રચંડ ગરમીનો સામનો રાજ્યવાસીઓએ કરવાનો રહેશે. આજે અમદાવાદ, ગાંધીનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે આવતીકાલે પણ અમદાવાદ અને ગાંધીનગરમાં રેડ એલર્ટ રહેશે. 46 ડિગ્રીથી પણ તાપમાન વધી શકે છે. તો આજે સૌથી વધુ તાપમાન કંડલામાં 46.1 ડિગ્રી નોંધાયું છે. અસહ્ય ગરમી પડી રહી છે. હજુ પણ તેમાં વધારો થવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉત્તર પશ્ચિમી પવન ફૂંકાવાને કારણે ગરમીની અસર અત્યારે દેખાઈ રહી છે. તો અમરેલીમાં ગરમીની અસર અત્યારે વર્તાતા અનેક જગ્યાએ લોકો પાણીનો સહારો અને છાસનો સહારો લઈ રહ્યા છે.